નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, પૂનમની રાત્રે ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ દીવો પ્રગટાવી દેજો. મિત્રો, કારતક મહિનાની પૂનમ છે. પૂનમની રાત્રે ચૂપચાપ તમે દીવો પ્રગટાવજો તો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનની બધી સમસ્યા તરત જ દૂર થઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે આ દિવસ એટલો ખાસ છે, એટલો મહત્વપૂર્ણ છે કે ક્યારેક મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે આ પૂનમની રાત્રે માત્ર એક દીવો કરવાથી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. કારણ કે કારતક મહિનાની પૂનમની રાતનું મહત્વ ખૂબ જ વધારે હોય છે. તો ચાલો હવે આપણે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવો, એટલે કે રાત્રે કયા સમયે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ બધી જ માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો મિત્રો, હવે જાણીએ આ ઉપાય વિશે. એ ઉપાય વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. સાથે જ મિત્રો, આ વિડીયોને લાઇક કરી ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. જો તમે પણ પાંચ નવેમ્બરે બે હજાર પચીસ અને બુધવારના દિવસે પૂનમની રાત્રે તમે આ ઉપાય કરવા માંગો છો તો પહેલાં તમારે ઉપાયને સારી રીતે સમજી લેજો અને સાંભળી લેજો, પછી જ તમે આ ઉપાય કરી લેજો. ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો ચાલો હવે જાણીએ કે પાંચ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારના દિવસે એટલે કે પૂનમની રાત્રે એક દીવાનો ઉપાય ક્યારે કરવો અને કોને કરવાનો છે. તો જુઓ, આ પૂનમની રાત્રે એક દીવાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તો મિત્રો, આ કોઈ પણ મનોકામના પૂરી કરવા માટે, તમારા જીવનમાં આવેલા તમામ દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે, અથવા તો મિત્રો જો તમારા મારું કોઈ મોટું કામ પૂર્ણ થઈ રહ્યું નથી તો તમે આ દીવાનો ઉપાય પણ કરી શકો છો. તમે તમારી કોઈ પણ મનોકામના માટે આ ઉપાય કરી શકો છો. તેથી મિત્રો, આ ઉપાયને એક વ્યક્તિ કરી શકે છે જે ભગવાન કૃષ્ણ અને માતા લક્ષ્મી પાસેથી પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માંગતા હોય. અને જો કોઈ પણ ઘરની માતા કે બહેન પોતાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે કરવા માંગતી હોય તો મિત્રો, ઘરની કોઈ પણ મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને આ એક દીવાનો ઉપાય કરી શકે છે. કારણ કે મિત્રો, માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે પણ ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને મોટા સ્વરૂપમાં જોવા મળે છે. નહીંતર મિત્રો, આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે મોટો હોય, નાનો હોય કે બાળક હોય. જે પણ વ્યક્તિએ માત્ર એક દીવાનો ઉપાય સમજી લીધો તેણે બુધવારે એટલે કે પૂનમની રાત્રે આ એક દીવાનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે મિત્રો તેને તેનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. કારણ કે પૂનમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે આ એક દીવાનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કરવાનો સમય શું છે, એટલે કે રાત્રે કેટલા વાગે કરવાનો છે. તો મિત્રો જુઓ, તમારે એક દીવાનો આ ઉપાય જે પાંચ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારના દિવસે એટલે કે પૂનમની રાત્રે કરવાનો છે. આ ઉપાય તમારે પ્રદોષકાળ દરમિયાન કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય કે આ પ્રદોષકાળનો સમય ક્યારે હોય છે, કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધીનો હોઈ શકે છે, જેથી ઉપાય કરવાનો સમય ખબર પડે. તો ચાલો મિત્રો, તમને એ જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો હોઈ શકે છે. જો મિત્રો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામ ચોક્કસ મળશે. અહીં ઘણા લોકો ચોક્કસ આ પ્રશ્ન પૂછતા હોય છે કે અમે કામ પર જઈએ છીએ, અમે પાછા ઘરે આવવામાં થોડું મોડું થઈ જાય છે, તો પછી તે આપણે જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ મિત્રો, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. જો તમે લોકો પ્રદોષકાળ દરમિયાન સાંજે ઉપાય કરી શકતા નથી અને તમને આવવામાં થોડું મોડું થઈ જાય છે, સાંજે સાત વાગ્યા સુધીમાં ઘરે પહોંચી નથી શકતા, તો તમે રાત્રે સાત વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં આ દીવાનો ઉપાય પણ કરી શકો છો. કારણ કે પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવારે કારતક મહિનાની પૂનમ છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવતો હોય, તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે આ ઉપાય તમે કરી શકો છો. તેમાં કોઈ પણ સમસ્યા નથી. ફક્ત સમય મર્યાદામાં તમારે આ ઉપાય કરવાનો રહેશે. પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણસર તમારે મોડું થાય તો ચિંતા કરવાની જરૂર નથી. તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે. મિત્રો, જો તમે ખૂબ જ ચિંતિત છો તો તમે કોઈ પણ સંકટનો સામનો કરી રહ્યા છો. ઘણી વખત તમે ખૂબ જ પ્રયત્ન કરો, ખૂબ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં પણ સફળ નથી થઈ શકતા. તમે તમારા વ્યવસાયમાં નિષ્ફળ જાઓ છો. જો તમે કોઈ પણ કામમાં નિષ્ફળ જઈ રહ્યા છો તો મિત્રો તમારે કારતક મહિનાની પૂનમની રાત્રે માત્ર આ એક દીવાનો ઉપાય ચોક્કસ કરી લેવો જોઈએ. તો ચાલો મિત્રો જાણીએ કે આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો. સાથે જ મિત્રો તમે આ વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક દીવો અને થોડી એવી હળદરની જરૂર પડશે. હવે મિત્રો, આ એક દીવો અને થોડી હળદર છે જે પૂનમની રાત્રે ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ દીવો પ્રગટાવવાનો છે. મિત્રો, માતાજીના આશીર્વાદથી તમારા ઘરમાંથી નિર્ધનતા અને દુઃખ હંમેશા માટે દૂર થઈ જશે. જો તમે તમારા ઘરમાં હળદરનો દીવો પ્રગટાવો અને ઉપાય કરો છો તો સમજી લ્યો કે તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જશે, કારણ કે હળદરનો સીધો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે છે, જે સૌભાગ્યનું પ્રતીક છે. હળદર જે છે એ સુખ અને સમૃદ્ધિમાં વધારો કરે છે અને સારા નસીબ લાવે છે. એટલા માટે જ્યારે પણ આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ ત્યારે સૌથી પહેલાં આપણે હળદરનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. કોઈ પણ પૂજા હોય, લગ્ન હોય, ગૃહ પ્રવેશ હોય, સૌપ્રથમ આપણે હળદર લઈએ છીએ. એટલા માટે આપણે અહીં હળદર લઈ લેવાની છે, જેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધતી રહે છે અને બધી જ નકારાત્મક વસ્તુઓ, દુષ્ટ શક્તિઓ, નકારાત્મક ઉર્જા તરત જ તમારાથી દૂર થઈ જાય છે. હવે જે લોકોને દરેક સમસ્યાથી છુટકારો મેળવવો હોય તેમણે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ, કારણ કે જુઓ, ધનની દેવી માતા લક્ષ્મી કેવી રીતે ખુશ થાય છે જ્યારે તમે શ્રીહરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. ઘણા લોકો એવા છે કે જે ઉપાય તો કરે છે પણ શ્રીહરિ વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ઉપાય કરતા નથી. મા લક્ષ્મી સંબંધિત ઘણા ઉપાયો કરવા આવે છે, પરંતુ મા લક્ષ્મી ત્યારે જ ખુશ થાય છે જ્યારે શ્રીહરિ વિષ્ણુ પ્રસન્ન થતા હોય. હવે આ ઉપાય એવો છે કે તમને શ્રીહરિ વિષ્ણુના આશીર્વાદ મળે અને માતા લક્ષ્મીના પણ આશીર્વાદ તમને મળતા રહે. પછી મિત્રો, તમારી દરેક મનોકામના પૂર્ણ થાય. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે આ હળદરનો દીવો કેવી રીતે તૈયાર કરવાનો અને તેને તમારા ઘરમાં ક્યાં રાખવો જોઈએ. હવે મિત્રો જુઓ કે અહીં તમારે લોટના બે દીવા બનાવી લેવાના છે. લોટમાં થોડી હળદર નાખી અને ઘઉંના લોટનો દીવો બનાવવાનો રહેશે. મિત્રો, તમે જોશો કે જ્યારે પણ તમે તેમાં એક ચપટી હળદર નાખશો ત્યારે લોટનો રંગ આછો એવો પીળો થઈ જશે. હવે આપણે લોટનો દીવો આકાર આપી દેશો અને દીવો તૈયાર કરી લેશો. હવે આ દીવાની અંદર શુદ્ધ દેશી ઘી નાખવું, ગોળ વાટનો દીવો કરવો પડશે. હવે મિત્રો, તમારે આ દીવો તમારા ઘરના મંદિરમાં શ્રીહરિ વિષ્ણુ ભગવાનની સામે પ્રગટાવવાનો છે. હવે જુઓ કે જે લોકો લોટમાંથી દીવો બનાવી શકતા નથી તેઓએ માટીનો દીવો પણ પ્રગટાવી શકે છે. તમારે તેમાં એક ચપટી હળદર અલગથી નાખવાની રહેશે. ઘરના મંદિરમાં આ દીવો પ્રગટાવવો પડે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની ધ્યાન કરવાનું છે. આપણે માતા લક્ષ્મીનું ધ્યાન કરવું જોઈએ અને પછી તમારે જે પણ મનોકામના હોય તેની પ્રાર્થના તમારે કરવી જોઈએ. મિત્રો, કારતક મહિનાની પૂનમની રાત્રે આ દીવાનો ઉપાય તમારે જરૂર કરવો. આ એક ખૂબ જ ખાસ અને ખૂબ જ ફાયદાકારક ઉપાય છે, કારણ કે હળદર તમારા ઘરની નકારાત્મક ઉર્જા બહાર કાઢી નાખે છે.
કારણ કે જ્યાં પણ દીવો હળદરનો ઉપયોગ કરવામાં આવે છે ત્યાં નકારાત્મક ઉર્જા ક્યારેય રહેતી જ નથી અને આવી ઘર ખરાબ નજરથી સુરક્ષિત રહે છે. તો ચાલો મિત્રો, હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય હંમેશા તમારો સાથ આપશે. જુઓ, હળદર ખૂબ જ ચમત્કારી હોય છે. જો કે તમને તે તમારા રસોડામાં ખૂબ જ સરળતાથી મળી જશે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે આ ઉપાય વિશે. મિત્રો, જે લોકોનું ભાગ્ય સાથ નથી આપતું, એટલે કે તેમના ભાગ્યમાં દુઃખ અને વેદના જ લખેલી હોય છે, જેમના ભાગ્યમાં અવરોધો લખેલા હોય છે, તેમના જીવનમાં આવતા અવરોધો પણ દૂર થઈ જશે. કારણ કે મિત્રો, આ ઉપાય એટલો ચમત્કારી છે કે તમારે ફક્ત એક ચપટી હળદર લેવાની છે. હવે તમારે આ એક ચપટી હળદર પાણીમાં નાખીને તમારે સ્નાન કરવાનું છે. તમારે હળદરના પાણીથી સ્નાન કરી આનાથી તમારું ભાગ્ય તમારા પક્ષમાં રહેવાનું છે અને તમારા ભાગ્યમાં લખેલા બધા જ દુઃખ, પીડા અને મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. જો જુઓ, સૌપ્રથમ જે હળદર પાવડર લીધો છે તેમાં થોડું શુદ્ધ પાણી ઉમેરો અને જાડી એવી પેસ્ટ બનાવો. તો મિત્રો, હવે શું કરવું? તો જુઓ, જો તમે હળદરમાંથી સ્વસ્તિક બનાવવા માંગતા હોય તો મિત્રો, તમારા ઘરના મંદિરમાં હળદરનું એક નાનું સ્વસ્તિક બનાવો અને પછી તમારા પૂનમની રાત્રે સ્વસ્તિકની પૂજા કરવી પડે. આ પછી તમારે શું કરવાનું છે? તો મિત્રો, હળદરનું સ્વસ્તિક બનાવ્યા પછી જ્યારે તમે પૂજા પૂર્ણ કરી લ્યો ત્યારે તમારે તે હળદરનો થોડો ભાગ તમારા કપાળ પર તિલક કરીને લગાવવાનો છે. તમારે તમારી નાભી પર થોડી એવી હળદર, કપાળ પર થોડી તિલક લગાવવું, એટલે કે તમે કપાળ પર એક નાનું એવું તિલક લગાવશો અને તમારી નાભી પર તમારે પણ એક નાનું એવું તિલક કરવાનું છે. પૂનમની રાત્રે હળદર લઈ હળદરના પાણીથી સ્નાન કરો અને હળદરનું સ્વસ્તિક બનાવો અને હળદરનું તિલક લગાવો. પછી જુઓ કે જીવનમાં કેવો ચમત્કાર થાય છે. કારણ કે મિત્રો, આ ઉપાય ખૂબ જ સારો છે. સ્વસ્તિક કોઈ સામાન્ય પ્રતીક નથી. સ્વસ્તિક એ ભગવાન ગણેશનું એક સ્વરૂપ છે. સ્વસ્તિક શક્તિ, સૌભાગ્ય અને સમૃદ્ધિનું પણ પ્રતીક છે. હવે જુઓ, આ ભગવાન ગણેશ એની સાથે સંબંધિત એક ઉપાય છે. સ્વસ્તિક તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ અવરોધો આવવા નહીં દે. ભગવાન ગણેશનો અર્થ એ છે કે જો તમારા કામમાં કોઈ અવરોધો આવે તો જે કોઈ પણ કામ થઈ રહ્યું છે તે પણ બગડી જાય છે. કામમાં વારંવાર અવરોધો આવતા હોય તો આ ઉપાય તમારા માટે જ ખૂબ જ ફાયદાકારક થવાનો છે. રાત્રે સ્વસ્તિક બનાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, હવે જાણીએ પછીના ઉપાય વિશે. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીનો વાસ ઘરમાં હંમેશા માટે રહે છે. તો જુઓ, તમે ઈચ્છતા હોય કે ધનની દેવી માતા લક્ષ્મી તમારા ઘરમાં આવે પણ ક્યારેય ઘરની બહાર ન ચાલ્યા જાય, તો મિત્રો હંમેશા તમારા ઘરમાં રહે તો આ એક નાનકડો એવો ઉપાય કારતક મહિનાની પૂનમના દિવસે કરવો જોઈએ.
તો જો ઘરમાં તુલસીનો છોડ હોય તો મિત્રો તે ખૂબ જ સારું છે. તમારે અહીં એક દીવો તૈયાર કરવાનો છે. તમારે તેની અંદર એક ચપટી હળદર નાખવી પડશે અને તમારે આ દીવો તમારા ઘરમાં તુલસીના છોડની પાસે પ્રગટાવવાનો છે. મિત્રો, હવે આ ઉપાય ગમે ત્યારે કરી શકાય છે. જો તમે પૂનમના દિવસે કરશો તો તે ખૂબ જ સારું છે. મતલબ કે કારતક મહિનાની પૂનમના દિવસે આ એક દીવો તમે મંદિરમાં જઈને પણ પ્રગટાવી શકો છો. જ્યાં પણ મંદિરમાં તુલસીનો છોડ હોય. જો તમે પણ મંદિરમાં જઈ શકો છો તો ઘરની ઈશાન દિશામાં એટલે કે પૂર્વ અને ઉત્તર વચ્ચેની દિશાને ઈશાન દિશા કહેવામાં આવે છે. આ દિશામાં દીવો પ્રગટાવો અને દેવી લક્ષ્મી તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરે છે. તો ચાલો હવે પછીના વિશેષ ઉપાય વિશે વાત કરી લઈએ. તો મિત્રો, બુધવારના દિવસે કારતક મહિનાની પૂનમ છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તુલસીજીની માટીનો ઉપયોગ કરવાથી દરેક ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે મિત્રો, આ વખતે પૂનમના દિવસે ઘણા બધા શુભ યોગ બની રહ્યા છે, જે ઘણા વર્ષો પછી આવ્યા છે. તેથી આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે હોય છે અને આ દિવસે તમારે તુલસીની માટીનો આ એક ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો અને કયા સમયે કરવાનો છે, આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતનું ધ્યાન રાખવું તે વિશેની બધી જ માહિતી અમે તમને આ વિડીયોમાં આપી દેશું. આ દિવસ ખૂબ જ ખાસ છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટી પૂજા અને ધાર્મિક વિધિઓથી જે ઈચ્છાઓ પૂર્ણ નથી થતી તે રાત્રે આ એક નાનકડો ઉપાય કરવાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. અને ઘણા લોકોએ આ ઉપાય પણ કર્યો છે અને તેમને આ ઉપાયનું ચોક્કસ ફળ પણ મળ્યું છે. જો તમે પણ પાંચ નવેમ્બર બે હજાર પચીસ અને કારતક મહિનાની પૂનમના દિવસે આ ઉપાય કરવા માંગતા હોય તો પહેલા ઉપાયને સારી રીતે સમજો અને પછી કરો. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. અને મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય, જો તમને તેનું કારણ પણ ખબર ન હોય કે આ સમસ્યા કેમ ચાલી રહી છે, તો મિત્રો તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે શનિ દોષ કે પિતૃદોષ અને કોઈ પણ પ્રકારના મંગળ દોષ પણ હોઈ શકે છે. બીજા ઘણા પ્રકારના દોષ હોય છે, તે કંઈ પણ હોઈ શકે છે. પરંતુ મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષ શોધવાની કોઈ જ જરૂર નથી. તમારે ફક્ત પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવારે પૂનમની રાત્રે તુલસીની માટીનો આ ઉપાય કરી લેવો જોઈએ. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય ક્યારે કરવો. તો સૌપ્રથમ આપણે જાણીશું કે તુલસીની માટીનો આ ઉપાય કોણે કરવો જોઈએ. તો જુઓ કે તુલસીની માટીનો આ ઉપાય શા માટે કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, ઈચ્છા પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે અથવા તો તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે પણ કરવામાં આવી રહ્યો છે.
અથવા તો તમારા કોઈ પણ મોટા કાર્ય જે પૂર્ણ નથી થતા તેના માટે તમે આ ઉપાય કરી શકો છો. તો તમે કોઈ પણ ઈચ્છા એની માટે પણ આ ઉપાય કરી શકો. તેથી મિત્રો, તમારે આ ઉપાય તે વ્યક્તિ કરી શકે જે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હોય. અને જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ અને શાંતિ માટે, સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો મિત્રો, ઘરની મોટી માતાઓ ખાસ કરીને તુલસીની માટીનો આ ઉપાય કરવો જોઈએ. કારણ કે મિત્રો, માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય અને જ્યારે પણ ઘરની લક્ષ્મી કોઈ પણ ખાસ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે. નહીંતર આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે યુવાન હોય કે બાળક હોય. જે પણ વ્યક્તિએ તુલસીની માટીનો આ ઉપાય સમજી લીધો છે તેણે બુધવારે પૂનમની રાત્રે તુલસીની માટીનો આ ચોક્કસ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. કારણ કે મિત્રો, તેને તેનું ફળ ખૂબ જ જલ્દી મળે છે. કારણ કે બુધવાર પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ ભગવાન શ્રી હરિ વિષ્ણુ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો હવે સમજીએ કે આ તુલસીની માટીનો ઉપાય કેવી રીતે કરવો અને આ ઉપાય કરવાનો સમય શું છે. તો જુઓ, આ તુલસીની માટીનો ઉપાય પૂનમના દિવસે કરવાનો છે. આ મુખ્યત્વે રાતના સમયે થશે, જે પ્રદોષકાળ દરમિયાન સાંજે થશે. હવે પ્રદોષકાળનો સમય પણ ઘણા બધાના લોકોના મનમાં પ્રશ્ન હોય કે આ સમય કયો છે, આ સમય કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધીનો હોય, જેથી આપણે આ ઉપાય કરવાનો સમય ખબર પડી શકે. તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો હોઈ શકે છે. મિત્રો, જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તેથી તમે આ ઉપાય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે તુલસીની માટીનો ઉપાય કરી શકો છો. તો અહીં પણ ઘણા લોકોના એવા પ્રશ્ન હોય છે કે ચોક્કસ પ્રશ્ન પૂછતા જ હોય કે અમે કામ પર જઈએ છીએ, બહાર જતા હોઈએ છીએ અને અમને પાછા આવવામાં થોડું મોડું થઈ જાય છે, તો પછી આપણે મિત્રો તે જગ્યાએ શું કરવું? તો જુઓ, તે લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જ જરૂર નથી. જો તમે લોકો પ્રદોષકાળ સમયગાળા દરમિયાન સાંજે આ ઉપાય નથી કરી શકતા, જો તમને આવવામાં મોડું થઈ જાય છે, તો તમે સાંજના સાત વાગ્યા સુધીમાં ઘરે નથી પહોંચી શકતા, તો મિત્રો તમે સાંજના સાત વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં આ ઉપાય કરી શકો છો. કારણ કે પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવાર પૂનમની તિથિ છે અને જે માત્ર આખા વર્ષમાં એક જ વાર આવતી હોય છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવો જોઈએ. નિર્ધારિત સમયમાં તે કરવાનો પ્રયાસ કરી લેજો. પરંતુ મિત્રો, જો કોઈ પણ કારણસર તમે તે કરી નથી શકતા, તમે થોડું મોડું પણ કરી શકો છો, તો તમને ઉપાયનો ફાયદો ચોક્કસપણે મળે છે. પૂનમની રાત્રે એટલે કે બુધવારે તમારે તુલસીની માટીનો ઉપાય કરવાનો છે.
કારણ કે જો તમારા જીવનમાં સંપત્તિ અને સમૃદ્ધિની સમસ્યા હોય, જો તમે ખૂબ જ ચિંતિત હોય, તો ઘણી વખત તમે ઘણું બધું કરો છો અને ખૂબ જ મહેનત કરો છો, પણ તમે સફળ જ નથી થતા, તો તમે તમારા વ્યવસાયમાં નિષ્ફળ જતા હોય છે. તમે નોકરી મેળવવાના પ્રયાસમાં નિષ્ફળ જાઓ છો. જો તમે કોઈ પણ કામમાં નિષ્ફળ જઈ રહ્યા છો, તો તમારે પૂનમની રાત્રે આ ઉપાય કરવો જ જોઈએ. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે આ ખાસ ઉપાય વિશે. પરંતુ એ પણ જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો, જેથી કરીને માતાજીના આશીર્વાદ હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બન્યા રહે. સાથે જ મિત્રો, આ વિડીયોને લાઇક કરો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે વાસ્તુશાસ્ત્રના કેટલાક નિયમો વિશે જાણી લઈએ. સૌથી પહેલો નિયમ છે, શૌચાલયનો દરવાજો હંમેશા બંધ રાખવો જોઈએ. જો શૌચાલયનો દરવાજો ખુલ્લો રહે છે તો મિત્રો, તેમાં નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ કરે છે. નંબર બે, સાવરણી અને ફાટેલા કપડાં ક્યારેય ખુલ્લામાં ન રાખવા જોઈએ. તેમને હંમેશા છુપાવીને જ રાખવા જોઈએ અને સાવરણી ક્યારેય રસોડામાં બિલકુલ ન રાખવી જોઈએ. નંબર ત્રણ, ઘરમાં શાંતિ અને ખુશીઓ જાળવી રાખવા માટે તમારે સવારે અને સાંજે કપૂરને ધીમું બાળીને બોળવું જોઈએ. આનાથી ઘરમાં વાસ્તુદોષ પણ ઓછો થાય છે અને ત્યાં રહેતા સભ્યોના જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. નંબર ચાર, ઘરમાં જે જગ્યાએ વાસ્તુદોષ હોય ત્યાં બે કપૂરની ગોળીઓ મૂકો. નંબર પાંચ, ઘરમાં ક્યારેય તૂટેલા કાચ ન રાખવા. નંબર છ, ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર ક્યારેય કચરાપેટી ન રાખવી. નંબર સાત, સારા નસીબ માટે સવારે સ્નાન કરતી વખતે પાણીમાં થોડું કપૂર તેલ ઉમેરો અને શનિવારે જાસ્મીનનું તેલ પણ ઉમેરી શકો છો. નંબર આઠ, ઘરમાં છોડ વાવતી વખતે તે પાણીમાં તમારે સિંધવ મીઠું ઉમેરવું અને તમે સાદા મીઠા પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તે વધુ ફળદાયી છે. તમને જલ્દી જ શુભ પરિણામો મળશે. નંબર નવ, ઘરના બેડરૂમમાં છોડ ન લગાવવો જોઈએ. આ તમારા પર નકારાત્મક અસર કરી શકે છે. નંબર દસ, દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે દરરોજ રાત્રે રસોડાને સારી રીતે સાફ કરો અને ચાંદીના વાસણમાં કપૂર અને લવિંગ સળગાવો. જો આ પ્રક્રિયા દરરોજ કરવામાં આવે છે તો ઘરમાં સમૃદ્ધિ રહે અને દેવી લક્ષ્મી જલ્દી જ આવવા ઘર તરફ આકર્ષાય છે. આવા ઘરોથી નકારાત્મકતા હંમેશા દૂર રહે છે. તો મિત્રો, ઘડિયાળની સાચી દિશા પણ તમારા જીવનને સાચો રસ્તો બતાવવામાં મદદ કરી શકે છે. આ ઉપરાંત આપણે એ પણ જાણીશું કે ઘડિયાળ ક્યાં મૂકવી જોઈએ અને ક્યાં ન મૂકવી જોઈએ. મિત્રો, આપણે સૌપ્રથમ ઘડિયાળના આકાર વિશે વાત કરીશું. શાસ્ત્રો અનુસાર ગોળ આકારની ઘડિયાળ અથવા તો અંડાકાર આકારની ઘડિયાળ શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ આજકાલ બજારમાં ઘણી બધી પ્રકારની ઘડિયાળો ઉપલબ્ધ હોય છે, જેમાં પરિવારના સભ્ય અને ભગવાનના ચિત્રો અને ફોટોગ્રાફ્સ પણ જોડાયેલા હોઈ શકે છે. પણ મિત્રો, ઘડિયાળ સાથે આવા ચિત્રો લગાવવા બિલકુલ જ યોગ્ય નથી અને આ કારણે સમયની અસર તમારા પરિવારના સભ્યોના જીવન પર પડતી હોઈ શકે છે. ઘડિયાળ પર ભગવાનનું ચિત્ર બિલકુલ જ ન હોવું જોઈએ, કારણ કે ભગવાનના ચિત્ર માટે દરરોજ દીપ, દીવો, અગરબત્તી અને પૂજાની જરૂર પડે અને ઘડિયાળ ઘણા મહિનો સુધી ધૂળ ખાતી રહે. આ ભગવાનનું અપમાન કરે તેને શુભ માનવામાં નથી આવતું. જો શક્ય હોય તો ઘડિયાળનો આકાર ગોળ અથવા અંડાકાર જ હોવો જોઈએ. ઘડિયાળ ગોળ કે અંડાકાર હોવાથી એ આપણી પૃથ્વીનો આકાર દર્શાવે છે. તમારે ઘડિયાળને સાફ રાખવાની જરૂર છે. ધૂળ એકઠી થવા ન દેવી જોઈએ અને ઘડિયાળ ક્યાંયથી તૂટવી પણ ન જોઈએ. આપણે બધા ઈચ્છીએ છીએ કે આપણા જીવનમાં બધું જ સારું રહે, તેના માટે આપણે પોતાને સમજાવતા રહીએ છીએ કે નવા કપડાં અને નવા ઘરેણાં પહેરીએ. તેવી જ રીતે તમારા ઘરની ઘડિયાળ હંમેશા સ્વચ્છ અને નવી જ રાખવી જોઈએ. મિત્રો, તે ક્યાંયથી બિલકુલ તૂટેલી ન હોવી જોઈએ. સમય સમય પર ધૂળ સાફ કરતા રહેવું, જેથી તમારું નસીબ કલંકિત ન થાય. ઘડિયાળ ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ. દક્ષિણ દિશાને યમલોકની દિશા માનવામાં આવે છે. સમયનું છેલ્લું ચક્ર અહીંથી જ શરૂ થતું હોય છે. એટલા માટે તમારે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં આ દિશાને ઘડિયાળ માટે અશુભ માનવામાં આવે છે. તમે ઘરમાં ઘડિયાળ ઉત્તર, પૂર્વ કે પશ્ચિમ દિશામાં રાખી શકો છો, પરંતુ મિત્રો ધ્યાનમાં રાખો કે ઘડિયાળ ક્યારે પણ મુખ્ય દરવાજા, રૂમના દરવાજા અથવા તો પ્રવેશ દ્વાર અને બહાર નીકળવા માટે ઉપયોગમાં લેવાતા દરવાજાની ઉપર બિલકુલ જ ન રાખવી જોઈએ. આ સમય જતાં તમારી મુસાફરીની ગતિ અને દિનચર્યા પર અસર કરી શકે છે. ઘડિયાળની સાથે કેલેન્ડરનું પણ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, ઘડિયાળ સમયનું પ્રતીક છે, જ્યારે કેલેન્ડર તેની સાથે સંબંધિત તારીખોનો હિસાબ આપે છે. કેલેન્ડર ક્યારેય પૂર્વ કે ઉત્તર દિશાની દિવાલો પર ન લગાવવું જોઈએ. આનાથી મિત્રો વાસ્તુદોષ પણ બને છે અને કૃપા કરીને ક્યારે પણ તમારા ઘરમાં નવા કેલેન્ડર સાથે જૂના કેલેન્ડર ન મૂકવા. ઘડિયાળ અને કેલેન્ડર બંને આવનારા સમયના સૂચક છે, જે આપણને આગળ વધવા માટે પ્રેરણા આપે છે. તેમનો ઉપયોગ સમય અનુસાર થવો જોઈએ.
હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ. ઘડિયાળનો સમય હંમેશા સાચો હોવો જોઈએ. ઘણા લોકોને ઘડિયાળના સમયને આગળ કે પાછળ રાખવાની આદત હોય, તેથી આ ભૂલ ન કરવી. હંમેશા સમય સાચો રાખો. આ સુનિશ્ચિત કરશે કે તમે ક્યારેય સમયના ચક્ર અને ખરાબ પરિણામથી પ્રભાવિત ન થાઓ. જો મિત્રો, આજનો આ વિડીયો અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.